આજે સવારે મિત્રો એક જબરદસ્ત કહાની સાંભળી હતી મેં. એ કહાની મને ખૂબ જ ગમી હતી, તો મને ઈચ્છા થઈ કે તમારા સાથે પણ શેર કરું. તમારા શું વિચાર છે તે મને આ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. એક પિતાજી 5 વર્ષની યાત્રા પર નીકળે છે. જ્યારે પિતાજી 5 વર્ષની યાત્રા પર જાય છે અને ત્રણેય છોકરાને એક એક લાખ રૂપિયા આપે છે અને પોતાની યાત્રા માટે નીકળી જાય છે, તો તે ત્રણેય દીકરામાંથી પહેલો દીકરો હોય છે તે કહે છે કે જીવન એ જીવવાની વસ્તુ છે, મજા કરવાની વસ્તુ છે, જીવન વારંવાર મળતું નથી. તો તેથી એ વ્યક્તિ એમના દોસ્તારો સાથે ફરવા જાય છે અને એશો આરામથી એ પોતાની જિંદગી જીવે છે અને સાથે સાથે નોકરી કરે છે. એવી રીતના એ જીવન વ્યતીત કરે છે. બીજો જે વ્યક્તિ હોય છે તે પોતાની દુકાન ખોલે છે અને સમાજમાં સારું નામ કમાવા માટે સમાજમાં દરેક પ્રસંગોમાં હાજર રહેવાનું કામ કરે છે. દરેક સમાજના ફંક્શનમાં હાજર રહેવું, મહેમાનોનું સ્વાગત કરવું, તેમજ દોસ્તો યારો સાથે સારો વ્યવહાર રાખવો, એવી રીતના એ પોતાનું દુકાનદારવાળું જીવન જીવે છે. ત્રીજો જે વ્યક્તિ હોય છે મિત્રો, તે માત્ર બિઝનેસમાં ફોકસ કરે છે. તે વ્યક્તિને માત્ર બિઝનેસ દેખાય છે, ન એ દોસ્તારો સાથે ફરવા જાય છે, ન તે સમાજના પ્રસંગોમાં જાય છે, માત્ર પોતાના બિઝનેસમાં જ મગ્ન રહે છે અને એવી રીતના એ ત્રીજો વ્યક્તિ પણ પોતાનું જીવન વ્યતીત કરે છે. પણ જ્યારે 5 વર્ષ વીતી જાય છે મિત્રો, ત્યારે એમના ફાધર એટલે પિતાજી જે યાત્રા પૂરી કરીને આવે છે, તો એ પિતાજી આવીને જોવે છે કે જે એક વ્યક્તિ હતું જેને મજામાં પોતાનું જીવન માનેલું, તે આજે પણ મજાથી રહી રહ્યો છે, નોકરી કરે છે અને પોતાનું જીવન ફરી કરીને મજામાં વિતાવે છે. સેવિંગના નામ પર એના પાસે કંઈ નથી અને એક પણ રૂપિયો બચાવ્યો નથી. જે બીજો દીકરો હોય છે મિત્રો, તે દુકાન ચલાવતો હોય છે અને દુકાન ચલાવે છે અને સાથે સાથે સમાજમાં બી આવજાવ કરતો હોય છે. એટલે સમાજમાં આવજાવ કરવાના કારણે એના પાસે ખાસું બચત નથી હોતી, એ સમાજના કાર્યોમાં એના પૈસા ખર્ચ થઈ ગયા હોય છે, પણ એનું પણ જીવન સારું જ વ્યતીત થતું હોય છે. અને જે ત્રીજો વ્યક્તિ હોય છે મિત્રો, જે બિઝનેસમાં માત્ર ફોકસ કરતો છો, તો ત્યારે એના પિતાજી આવીને જોવે છે કે જે ત્રીજો વ્યક્તિ છે તે સમાજના ફંક્શનોમાં પણ જાય છે, તે એના દોસ્તારો સાથે ફરવામાં મસ્ત છે, સાથે સાથે એને પૈસા પણ ખાસા બચાવી લીધા છે, બિઝનેસને પણ ખાસી ઊંચાઈ પર લઈ ગયો છે કે એના માણસો આખું બિઝનેસ સંભાળી લે છે, એના મિત્રો સાથે પણ વ્યવહાર છે અને સમાજમાં એની ખૂબ જ ઇજ્જત છે મિત્રો. તો આ કહાની પરથી તમને શું શીખવાનું મળે છે તે તમને કોમેન્ટ કરજો મિત્રો. બાકી આ કહાની મને ખૂબ જ ગમેલી હતી તો મેં તમારા સાથે આ શેર કરી. તમને જો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને શેર કરજો મિત્રો. ધન્યવાદ.